રામ રામ ડાયરા ને welcome to Desi Maldhari vlog ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ હશો મિત્રો. તો અત્યારે હે ને સવારના પોરમાં વ્લોગ ચાલુ કરી દીધો અને ભાઈ બે દિવસે હે ને આપણે હવે હે ને એકાત્રા વ્લોગ આવશે. એનું કારણ છે કે આપણે ફોનનું સ્ટોરેજ ફૂલ થઈ ગયું હોય ને, મારો મગજનું છે ને માઇન્ડ કામ નથી કરતી મિત્રો, એટલું સ્ટોરેજ ફૂલ થઈ ગયું. વિડીયો નહીં એડિટ કરવાનું નહીં કાંઈ, એને શોર્ટ વિડીયો ને એવું માન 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 બધું ખાલી કરતો જાય ને તો માન માન થાય, એટલે મગજ ફેરવી નાખ્યો મારો. ભાઈ આવ્યો છે આપણો, આજ શુક્રવાર હતો ને ફેમિલી, લાઇટો નહીં હોય હતી તો કમેન્ટમાં કહી દેજો જરાક કેવી લાગી રહી છે. આપણે છે ને રાતે ક્યાંય જવું હોય ને તો ઉપાધિ ન રહે. સગા ઓલી ફૂલ લાઇટ કરતા ઓલી એ નહીં, એ નહીં, એલા ઓલી ભાઈની પૂરું હો. હા, જો આ લાઇટ રહી ને આ કામ બહુ આવે ભાઈ, અટાણે નથી, બાકી રાતે હે ને ચોખ્ખું દેખાય નેક્સ્ટ લેવલ. એટલે રાતનું
સેટિંગ કે લેવો સેટિંગ હરખું જ નહીં, અહીંયા અડી જો આ ઇન્ડિકેટર.
એ એક ઊંચું છે ઇન્ડિકેટર ભાઈ, એક ઊંચું છે ઇન્ડિકેટર.
હે?
આ રહ્યું ને આમ બેહાડવાનું જરૂર છે, ઓલું રહ્યું ને નીચું છે, આ ઊંચું થઈ ગયું આવી રીતના, એટલો ફેર છે, આમ થઈ ગયું છે.
તો લાઈટ ની
19 20 કા ફીસ એ ના આવે, સેટિંગ વિખાઈ જાય બે એક ટીલીઓ આવે ને આમાં ભાઈનું પૂરું છે. આ ઉદ્યોગમાં હાલે, ગામડે ન હાલે તો એને માતાજી ચંગાનું યાર તો મરે છે ને શું કરવાનું છે? કપ્પા ઉપાડવા જવાનો છે ભાઈ.
જરૂરી હેલા.
2025 મારું કેવું 26 સુધરી ગયું છે એમ સમજો ને તો.
એ મહિલા આઈને લઈ નાખે ડાયરેક્ટ.
હો એ હો, તો ચાલો બધા જોડાય રહેજો ભાઈ. ફાઇનલી ફેમિલી આવી ગયો તમારો ભાઈ કપાસ ઉપાડવા. અગ્રામભાઈ આપણે વાહે ઉપાડે છે તો દેખાતો હોય તો આપણે હે ને ચરાનું અહીં રાખી દઈ બાંધ્યું. કોઈને એમ હોય ને કે મારે ચીપિયો લેવાનો હોય તો ના મિત્રો, ચીપિયો છે નહીં, કેમ કે એક જ ચીપિયો હોય ને એ હાકે છે અગ્રમભાઈ મારી. અને તમારા ભાઈને હાથેથી હાથેથી હાથી પર એટલે ઉપડી તો જઈ જાય ઓલી છે ને, તમને ડેમો દેખાડજો, ઉપડી જાય ને તો બે હાથનું જોર લગાવજો. એ વાત છે, ઉપડી જાય વાંધો નહીં આવતો. અહીંથી હેઠ આમાં સેટા લગનનો હે. ઓકે, અહીંયા લગન ગઈશ, હું ઠૂઠું રહ્યું ને અહીંયા લગન એ વાંધો આવતો હે ઉપાડવાનો, બીજું કાંઈ વાંધો હે નહીં. એટલે આ ઓલી કોણ સગરામભાઈ ઉપાડ નાખે પછી આ લોકો આવશે તો આપણે હાથે ખેંચવાના છે ને, હાથને જોજો એ થાય છે. તમરા બોલી જવાના આવા હાથ છે ને એક જ હાથી ઉપાડી અને હવે જોજે હાથ થઈ ગઈ કેવા. ફાઇનલી મિત્રો નીકળી ગયા ઘર તરફ ને વાહે બાંધી દીધી કપાની ભારી. મારે શું દેખાડવાનું હતું તમને? મારા હાથ દેખાડતો રહી.
અહીંથી આપણે ચોકડી આવે તો ચાલો કન્ટિન્યુ. તળમાં ઊભી રાખી દીધી ભાઈ યાર. હા, ચડે. હું તમને મારા હાથ દેખાડતો હતો, ચેક કરો મિત્રો. એ સાંભા પડી જાય ને તો એ ઝીકા ઝીકી ઉપાડવાના જોઈએ કપા. તરે દીએ કપા ઉપાડવાનો હોય. આલી કોના હાથની સાવ વાટ લાગી ગઈ. કપા ઉપાડ છે ને બહુ જરાક અઘરા કામ છે. તો મિત્રો જોડે રહેજો, એનો ઓલો ભાગ્ય હું ઘરે જવા દો. અટાણે હમણાં ખાધું ખંભે આવ્યું હતું ને તે સર્વિસ થતી હતી અમારા ભાઈની. તો શું કરવું છે? ચરો લેવા જવું છે ઘેડા કાપવા?
જાવ છું જો.
હે?
જાવ છું જો.
ચરો લેવા. મિત્રો આજ મને આની ઉપર એટલી દાજ ચડે ને ભાઈ ઉપર, વાત જવા દ્યો.
ફોન લઈ હું બે શબ્દ બોલું.
તારી જેમ અમે નથી પાડા એમ ખાઈ પીને હુઈ જવાનું. અમારે 24 કલાક
હાજુ તો કેવી લાગે એને.
આ ભાઈ
કાંઈ બોલી જાઓ. આ જાય જાય ગઈ ગઈ ફોન કેમેરો ચાલુ ને એટલે.
જવાનું છે મિત્રો. જો અમારે છે ને કામા કુટુંબ, કામા કુટુંબ હોય ને તો આ હાય ભાઈ મારો હોટલમાં રહીએ ને ખાઈ પીએ ને 5 વાગે ને વહી જાય પાણીપુરી ખાવા. પાણીપુરી તો પહેલા જોઈએ ને પાડાને. હાંજ થાય એટલે અહીંયા ટાટિયો ટકતો નથી ને એનું કારણ જ ઈ છે. હાંજ થાય તો પાણીપુરી સાંભળે અને પાડાઓને તો એવું બહુ ભાવે કચરા, અને એક ફાકી હોય એટલે બીજું કાંઈ નથી, એમ થાય કે ઉહેડીને નાખી લો બે ચાર.
વેલી નથી નાખી. કાલે ખોટી પટ્ટી એટલું કઈ એટલું નથી કઈ નાખવું.
પછી એમ થાય કે ભાઈ એને એટલે મેં કીધું હું બાકી
ભાઈ એટલે નહીં પણ નાખી આવ્યું કેમેરો બંધ થાય પછી ખબર પડે.
ના મિત્રો, આમાં બે ભાઈને હે ને લપ હાલે અહીંયા કે કાં તું જયડા કાપ ને, અને જયડા નહીં, તું જયડા કાપવામાં જ હાલે એમ હો. બીજે કે નહીં, ચરણ ભારી લઈ આવશે ને, ચરણ ભરી લઈ આવશે તો બથડી બથડી લઈ આવશે વાહે, અને ત્રણ ચાર ફેરા કરશે ને તો અહીંયા બે ભાઈનો સ્ટોક થાય.
લાઈટ ચેક કરાવી દે.
કેમ કે કાલે હે પૂનમ, કાલ જવાનું, કાલ જવાનું આપણે વાઘમાં.
અટાણે દેખા લાઈટ જોઈ લે. લાઈટ જો આમ હોય દેખાય.
એવું જ દેખાતું એટલે તો શું કરવું છે? તમે બધે જોડાય રહ્યો ભાઈ.
શું કરવું એટલે જોડાઈ રહ્યો એટલે
એ બધી બોલવું પડે તમારે, એમ નથી મગજ મારો ખાલી કરી નાખ્યો તમારી વાત.
સ્ટોરેજ ફૂલ નહીં ગયું.
તો ડિસાઈડ થઈ ગયું મિત્રો, અત્યારે બે ભાઈને જવાનું ચરો લેવા. આ કાપી રાખશે ને હું ભાર્યું ઘરે પુગાડી દઈ બે ભાઈ.
તમને કીધું તું મિત્ર ડોફે જ આવશે કાલે ખોટો માયરો ઘરે હારી ભાઈ માની ગઈ કે યાર આપણે બે ભાઈ હવે તો.
પછી કીધું જઈડા કાપી હશે ને એવું કરશે. પેલા હે ને ચરો
ઈ તમે કેમેરો બંધ હોય તમને દેખાય નહીં, માયરો ગયો, માયરો. મેં વિડીયો તો ઉતાર્યો તમને નાખી દીધું.
પછી આમ
વાય જાય ની મોટા લલચા કરે.
પણ તું આખો ભેગો તો બે માં યાર.
મોટા બેન
હમણાં મિત્ર મમરા ભરાઈ જાય, મોરા મોરા વહી ગયા હતી.
યો ટીચર નામે
અહીંયા લેવા આવ્યા કાકરી સાગર પેની લઈ ગયા ભેગા ભેગા.
બ્લો
ક્યારેક ક્યારેક મિત્રો ઉપર વાળા દેતા હે, દેતા હે છપ્પડ ફાડ કે. અંદર રૂ વાળા કપાસ હમારે બકરે ખાતે હે. તો તમે જોઈ શકો છો મિત્રો. હે ભાઈ,
મળે કે કપા કે શું કરે
મુલી મુલી હો તમે. અલી કો આપણે સાયર ચારે હે બક મમરા ભરાઈ ગયા હે, વાર નહીં લાગે. આ ભાઈ બંધ થા નહીં યાર.
આ એમ પગે લાગો તો
તો મિત્રો આવા કપા હે અને એમાં મેકા આપણે બકરા લીલો જોઈ, ઓલો લીલો રૂ ચેક કરો ભાઈ. કપાસમાં મેકા હે અને કપાસ ઉતારવાનો હે.
સોરી આવે રામલાલ ખેતર મીરા બાબા મટી રી
ચીડાવ
કેમેરા મેં આવું ગયું શું હોય ગયું
હું આવતો હતો.
એ હમણાં વચમાં એક કપાનો બ્લોક નથી મળતો, લીલો રહ્યો કપા.
હમ હમ
એ કપા લીલો હતો ને તો એટલો મેં કર્યો. આ કપા હોય ને તો બરાબર, આ કપા કેટલો લીલો હોય, આવો કપા લીલો હોય ને તો બરાબર છે.
કેટલો લીલો હું દેખાય મિત્રો, કેટલો લીલો કપા. એ ભગવાન, મારા પોપટા ઉડી ગયા. કોઈ ભાવે પૂછ્યો નહીં કે આ કયો હે ના કયો કપા હે કે આપણે લેવાનો.
આપણે ઓલો લેવાનો છે હામો જે
અટા લગન ઈ આનું જ ધારીને બેઠો ભાઈ કે આ કપા આપણે લેવાનો, ઈ વિચારીને બેઠો હતો. એને ખબર ના હોય આ બધે સિટીમાં ખાલી એમનું રખડવા વાળા હે ને, ખબર ના હોય મિત્રો.
હું હતો ને તો આ બધા કપા હું ચાલતો અહીં તો રેવા દે.
ઈ તો રેવા દેવા. પોપટા ઉડી ગયા ટાણે છે 5 સેકન્ડ. એ તો હજી ત્યાં લેવા જતો હતો. મેં કીધું હાલ ને આમ ચીપ્યો હે, પછી યાદ આવી, મેં કીધું આને વ્લોગમાં લઈ ભાઈને પૂરું હે હાવ.
ગાડી વાર લઈ લેવાનો ઓલા કેડે જેમ.
હજી કેવી બુદ્ધિ આ કે આમ 1 કિલોમીટરનો રાઉન્ડ મારે એટલે હે ને પેટ્રોલ ફૂલ ભરે ને મફત હાલે ઘરના પંપ હે ને એટલે.
કાલ તો હાગે ફૂલ થઈ ગયા.
કા કા
આજે આજે દ્વારકા ગાડી જાય ને
એ ખરખે વર્તા આવશે, ફૂલ ટાંકી થઈ જાય. આપણે છે ને ભારી ભર લે અહીંયાથી આ કપ્પામાં કંઈક આવો કપ્પા હે, આવો જ નથી મિત્રો, અંદર છે ને ફૂલ લીધો હે. એ તો રહેવા દે ભાઈ. રોજ હમણાં દેખાડું ગાઈસ. બકરા 2 દિન કે લીએ ધરાય, 2 દિવસ સુધી આરામથી ધરાઈ ગયા.
પૈસા ખાવા મિત્રો
એવો લીલો. વાગી રહ્યા છે 4:17 ને મિત્રો ગાડી ભરી હતી કંઈક આજકાલ ઠેકી નહીં, કેમ કે કાલનો આગો હે ને આને બેહાડવાનો માથે અગાઉ જ ના પાડતી એટલે જ ઊંચે થવાના.
આટલો ઊંચો રહું.
લક્ષ જ બેસે જ બેસે ભાઈ, એવું હે, નકર હું એકલો લઈને જા દે ભાઈ હાલીને હાલ્યો આવશે. કેમ કે આ બાપ ઝોંગો છે ને જરાક આજકાલ વધારે જ ભરી લીધું છે. બી કે આ બાપ ક્યાંક પડે ને કાંઈ ખોટી થાય ને તો દી સુધરી ગયા.
મારે
બીજો દિવસ છે 2026નો મિત્રો, સુધરી ગયા.
આગળ ઢૂલ રે સારું. હા, ઢિયા ઉપર ચડી ગયો ખાઈ ગાઈસ. હે ગયો. હા, આવી ઉપર ચડી જ ખરા.
હવે આવતું નથી ને ઓલી કોઈ.
ના ના, લગભગ નથી આવતું. કેમેરામાં જોયું જ ખરા, નીચે આવતું છે. ભંગાઈ નહીં, એમ કહું છું. આ ઊભી રાખવાની કે જો. ગાઈસ, મારા તો મમરા ભરાઈ ગયા. કટિંગ નો દોર તો તમે જોયો જ છે. આ ભાઈ કાંકરા એવા ને ગોળે આખું આમ ફૂલ ફાટે ના બગાડે. આ આમ નવીન ભંગાઈ એક તો બહાર બહાર ગાડી બંધ કરી દીધી ગાઈસ. હા, તો હું આવી ગઈ.
હવે હરખી નો થઈ જતો.
બરાબર ચાલ.
એટલે ભાઈ મને નથી મેળ આવતો હાંકવાનો, હાથ દુખવા માંડ્યા હવે.
એ આમ નહીં.
પલોઠી વાર જોઈ લ્યો મિત્ર, આ ધાર હે અહીંથી હેઠ ક્યાંય લગન હે આ ધાર.
પોલોટી વાળી ગયું
હા પલોઠી
ગાઈસ, એ ગઈ એ
પલોઠી વાળી ના પંગાઈ બે. આ મારો ભાઈ પૂરું છે.
ઊભો દાંતણું કરતો દે.
જી કરી પણ હરખાઈ તે બે તું. અત્યારે ગાડી હે ને મિત્રો, આ તળ ઉતારો એટલે ડેન્જર હે કિસ્સો જરાક.
બે ભારી છે ભાઈ.
વાળ કપાવા જવું છે, માણસનો ફોન આવી ગયો છે ને, પણ મને લાગે છે નહીં ભેગું થાય.
કાલ ઉપર.
ચાલો કન્ટિન્યુ.
અરે કે એ મેલા ઓલો દોડ નહીં ગયો એટલે આમ લઈ લે લા. કેરો લાગે થઈ ને, એરો લાગે થઈ ને, ઓલો રસ્તો લઈ લેજે. એ મને ખબર નહોતી.
હવે તું આવી લે ભાઈ,
કાંઈ લાવું ને મારા તો નહીં ને. હજી રહે તો
કેમેરા બંધ છે.
ચાલુ છે.
એક જ મિનિટ, એક જ મિનિટ, ગાઈસ ગાઈસ ગાઈસ.
એ ગયું, એ ગઈ ને ઘોડ.
હાંડિયા હાંડિયા. હવે અહીંથી પેલા ગેરમાં રાખો ને થાય ઘોળ, બરોબર.
હાફ પ્લેટમાં,
હું કીધું ઈ હે ઈ હાથ
હાફ પ્લેટ.
હાફ લે એટલે શું ખબર?
અભણ હે અભણ.
હા બા.
ફાઇનલી ફેમિલી, વાગી રહ્યા 6:30, 5:30 ને હેર કટિંગ કરાવી નાખ્યું છે, નાવાનું વેરું નથી આવ્યું. એટલે કે હજી હાયલું આવું હું આવ્યો સીધો વાડે, કેમ કે આપણે આનું ડૂચાનું હોય બધી પ્રોસેસ. પહેલાં મેં કીધું ડૂચાનું કરું લવારાનું, પછી આગળ જોઈ છે. પણ ભાઈ છે ને 5ની બસ આવી ને ગામમાં જામનગર ભેગું થઈ ગયું. હા, કંઈક બે ડાયરું કાપીને ગયો કોડો. એને વાઈડ કરવા તેડાવ્યો હતો. હું આ ઓલી કપા ઉપાડવા ગયો અને મેં કીધું આ તું વાઈડ કર નાખ. એ કરે બે ડાયરું કાપી હચોડી આખા દીમાં. એને ઢકનું જયડું કાપવાનું કીધું તો ઓલા ઢકનું એ ન કાપ્યું, ભાગી ગયો. આજ શુક્રવાર હતો, એને ખાલી બે ડાયરું કાપવા વાંથી અહીંયા આવ્યો હતો. મારો મગજ છે ને હલાઈને વીકી માં ઢગલો કરી દીધો હે કે વાહ. શું કેવું મારે એને? તો મિત્રો, આપણું છે ને આ બ્લોગ બહુ મોટો થાય તો આપણે અહીંયા જ પૂરો કરીએ આ બ્લોગને. તો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ને આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરાને.